ધર્મ આદિ પાંડવોને પરમાત્માએ આગળ મોકલ્યા. એ પાંચ ભાઈઓને દ્રૌપદીને જોયા અને ભીષ્મની આંખમાં આંસુ આવી ગયા. ભીષ્મ રડી પડ્યા છે. અર્જુન પાસે બેસી બહુ રડ્યો છે દાદાની પાસે. દાદા કેમ રડો છો, શું છે? ભીષ્મ દાદાએ કહ્યું કે વિપ્ર ધર્મા ચ્યુતાશ્રયા. બેટા, ભારત વર્ષના તમામ બ્રાહ્મણોનો તમે આશ્રય કર્યો, ધર્મનો આશ્રય કર્યો અને વિશેષ કરીને ભગવાન કૃષ્ણનો આશ્રય કર્યો, અને છતાં તમને આટલું બધું દુઃખ પડ્યું. આશ્રય કોનો કોનો હતો? વિપ્ર, ધર્મ અને અચ્યુત એટલે કૃષ્ણ. પણ અર્જુન, જગત કાળને આધીન છે, નહીં તો આવું થાય ખરું? સમયને આધીન છે, કાળ એટલે સમયને આધીન છે. યત્ર ધર્મ સુતો રાજા ગદાપાણી બ્રકોદરઃ કૃષ્ણોસ્ત્રી ગાંડીવમ ચાપમ. ધર્મપુત્ર યુધિષ્ઠિર રાજા હોય, ગદા ભીમના હાથમાં હોય અને ગાંડીવ અર્જુનના હાથમાં હોય અને એના શુભેચ્છક ભગવાન કૃષ્ણ હોય, એને વિપત્તિ હોય ખરી? પાંડવોને કહ્યું છે, દીકરાઓ એક વાતનો ખ્યાલ રાખજો, તમે જેને મામાનો દીકરો કહો છો, તમે જેને મિત્ર માનો છો, તમે જેને સગા સંબંધી તરીકે સંબોધન કરો છો, એ કૃષ્ણ એષવે ભગવાન સાક્ષાત, એ સાક્ષાત ભગવાન છે. આદ્યો નારાયણ પુમા, આદિ નારાયણ જે એ આ કૃષ્ણ છે. આ ભીષ્મએ પરિચય આપ્યો છે.
મોહયન માયા લોકમ ગૂઢશ્ચરતિ વૃષ્ણસુ. અત્યારે ગુપ્ત રૂપે એ યદુવંશમાં, વૃષ્ણિ એટલે યદુવંશ, યદુવંશમાં એ પોતાનું અવતાર કાર્ય કરી રહ્યા છે. એટલે બેટા ધ્યાન રાખજો, એ ઈશ્વર છે. દાન ધર્માન, રાજ્ય ધર્માન, મોક્ષ ધર્માન વિભાગશ. પાંચ પ્રકારના ધર્મોની ચર્ચા કરી છે. દાન ધર્મ આપ્યો, રાજાઓનો ધર્મ આપ્યો, મોક્ષ ધર્મ આપ્યો, સ્ત્રી ધર્મ આપ્યો. સાથે દ્રૌપદી છે એટલે નારી ધર્મ પણ સમજાયો છે, અને ભગવત ધર્મ આપ્યો છે. આ પાંચ પ્રકારના ધર્મોની સમાસ વ્યાસ યોગતઃ એવું લખ્યું છે. સમાસ એટલે કોઈ સંક્ષિપ્તમાં અને વ્યાસ એટલે કોઈ વિસ્તારથી. વક્તાઓને અધિકાર હોય છે કઈ વાતને ટૂંકાવવી ને કઈ વાતને થોડી લાંબી કરવી. એટલે સમાસ એટલે ટૂંકાવવું અને વ્યાસ એટલે વિસ્તાર, એને વિસ્તારવું. 2 મિનિટની વાતને 2 કલાક ચલાવે, હા, એ પણ વક્તા છે. અને 2 કલાકની વાતને 2 મિનિટમાં સમજાવી દે એ પણ વક્તા છે. પણ એને સમાસ કહેવામાં આવે. સમાસ થોડું ટૂંકાવી દેવું. હવે ભગવાન સામે આવ્યા, અને જેવા ભગવાન સામે આવ્યા એટલે પિતામહ નેત્રોમાં આંસુ સાથે અંતિમ સ્તુતિ કરે છે. અંતકાળે મન, જીભ, આંખ આ બધું સલામત હોય નહીં. પણ આંખ સલામત છે કારણ કે એ ગતિ જોવે છે, સૂર્ય ઉત્તર ના થાય, આંખ સલામત છે. પછી એને સંસ્કૃતના શ્લોકોમાં સ્તુતિ કરી, જીભ સલામત છે. અને એટલી અદ્ભુત જ્ઞાનમય સ્તુતિ કરી એટલે મન સલામત છે, હૃદય સલામત, ભાવથી સ્તુતિ કરી છે. ઇતિમતિ રૂપ કલ્પિતામ વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્નિ સ્વસુખમુપગતે ક્વચિદ વિહરતુમ પ્રકૃતિ.
સાત્વત પુંગવે સ્વસુખમુપગતે ક્વચિત પ્રકૃતિમુપે યુષિયત ભવ પ્રવાહ.
ત્રિભુવન નવમો અધ્યાય.
ત્રિભુવન કમનમ તમાલવર્ણમ રવિકર ગૌરવરમ વરમ દધાને વપુરલકકુલા વૃતાનનાબ્જમ
વૃતાનનાબ્જમ વિજય
વિજય સખે રતિરસ્તુ
રતિરસ્તુ મે નમદ્યા
નવદ્યા યુધિતુરગરજો વિધુમ્રવિ
તુરગરજો વિધુમ્રવેશ્વ ક્વચ લુલિત શ્રમવાર્ય લંકૃતાસ્યે મમ નિશિત સરેર વિભેદ્યમાન ત્વચી વિલસત કવચે તુ krishna આત્મા.
ક્વચ મમ નિશિત શરૈર વિભેદ્યમા ત્વચી વિલસ કવચે krishna સપદિ સખી વચે
નિશમ્ય
નિશમ્ય મધ્યે નિજ પરયોર્બલયો રથમ નિવેશ્ય સ્થિતવતી પરસૈ નિકાયુરક્ષણા
સ્થિતવતી પરસે રક્ષણા હતવતી પાર્થ સખે રતિ મમાસ્તુ.
રતવતી પાર્થ સખે રતિ. બહુ મોટી સ્તુતિ છે, 11 શ્લોકમાં સ્તુતિ કરી છે. પણ અમુક શ્લોક તો જે ભીષ્મ બોલ્યા છે, ઓહો, એમાં મને જે વધારે વધારે પ્રિય શ્લોક છે, લલિત ગતિ વિલાસ વલગુહાસ, લલિત ગતિ વિલાસ વલગુહાસ, પ્રણય નિરીક્ષણ કલ્પિતો
કલ્પિતો રૂમાન
કૃતમનુકૃતવત્ય ઉન્મદાંધા પ્રકૃતિ મગન કિલયસ્ય ગોપવદ્વઃ.
કૃતમનુકૃત્યવત્ય ઉન્મદાદ્યા પ્રકૃતિગમન કિલ યસ્ય ગોપવદ્વઃ.
અંતકાળે ગોપી ભાવને યાદ કર્યો છે. અંતકાળે હૃદય કેટલું વિશુદ્ધ હશે અને પરમાત્માને અંતકાળે જીવ જવાને 2 મિનિટની વાર છે ભલા માણસ, અને આમ ભીષ્મ બોલ્યા છે, તમે કેમ જોઈ રહ્યા છો મારી સામે? પ્રણય નિરીક્ષણ.
વર્ષો પછી જે સ્ત્રીનો પતિ ઘરે આવે, વર્ષો વિદેશમાં રહે, વર્ષો, અને ઘરે આવે ને કોઈ સમાચાર આપે કે તારો ધણી આવે છે, દરવાજો ખોલે અને એનો પતિ એને દેખાય, અને એ સ્ત્રી એના પતિને જે ભાવથી જોવે, પ્રણય નિરીક્ષણ, અને એ વખતે એના હૃદયમાં પ્રેમ ઉછાળા મારતો. પ્રણય નિરીક્ષણ, પ્રણય નિરીક્ષણ. પ્રેમિકા માશુકા એના પ્રિયતમને જે રીતે નિહાળે, પ્રણય નિરીક્ષણ. અમુક શબ્દો ભાગવતમાં એવા છે ને, હા હરે કૃષ્ણભાઈ, ઘણા પ્રસંગો એવા છે ભાગવતમાં કે 2-3 કલાકનો ખેલ નાખીને તો જ પૂરા થાય. આ કાંઈ તાત્કાલિક ન ભજવાય. ઘણા પ્રસંગો એવા છે. અને શુકદેવજીએ અમુક શબ્દો પર વજન વધારે આપ્યું છે. પ્રિયમ પ્રિયેવમ વ્યુષિતાં વિષાણા, વતરાસુરુ ચતુશ્લોકે પ્રિયમ પ્રિયેવમ, આ બધા સમાનાર્થી શબ્દો છે. પ્રિયા જેમ પોતાના પિયુને જોવે, શુકદેવજી કહે છે, એમાં અહીંયા શબ્દ આપ્યો પ્રણય નિરીક્ષણ. મરવાને 2 મિનિટની વાર અને હૃદયમાં કેટલો પ્રેમ. તમે મને કેમ જોતા હતા પ્રભુ, કેમ જોતા હતા? તમારી નજર તો જુઓ, નહીં તો મેં તો તમને બાણો માર્યા છે. સ્વનિગમપહાય મત પ્રતિજ્ઞા મૃતમધિકર્તુમ અવમ પ્લુતો રથસ્ય ધ્રુત રથ ચરણો. તમને મારા પર એટલો બધો ક્રોધ આવ્યો હતો કે તમે પૈડું લઈને મને મારવા દોડ્યા હતા. ધ્રુત રથ ચરણો, છઠ્ઠો શ્લોક. ધ્રુત રથ ચરણો વ્યાયાશ્ચરદગુ હરિરિવહંતુમિમં ગતોતરી.
શરદગુ ગતોત્તરીય
મેં તો તમારી ચામડી યુદ્ધમાં, એ યુદ્ધમાં તમારી ચામડી વીંધી છે. ત્વચી ત્વચા.
અને મેં તમને ક્રોધે ભરાવ્યા, આપને ક્રોધ આવ્યો, આપે મારા પર ગુસ્સો કર્યો અને પરમાત્મા તમે હથિયાર ગોતવા માટે નીચે ઉતર્યા, તમને કાંઈ મળ્યું નહીં. નહીં તો આપણે ત્યાં સારામાં સારું હથિયાર કયું કહેવાય? સારામાં સારું હથિયાર કયું? હા, પર્વત ફળ. પર્વત ફળ એટલે પથ્થર, પાણો. તમે બજારમાં જાતો ને કૂતરું પાછળ થાય તો જો બાજુમાં જો નાનો પડ્યો હોય તો એ ઉઠાવી જ લેવાય, આ સારામાં સારું. પછી કૂતરાને કાંઈ એમ ન કહેવાય કે જો ભાઈ અત્યારે હજી થોડી વાર છે, એક કામ કર, તું 5:45 વાગે મને કરડવા આવ ને હું લાકડી લઈને આવું. તો એને કંઈ કૂતરાને ટાઈમ અપાય? એ તો જે હાથમાં આવે. પણ એ વખતે ભગવાન નીચે ઉતર્યા, હાથમાં કંઈ આવ્યું નહીં. અને એટલા માટે પેલું રથનું પૈડું લઈ લીધું, ખેંચી નાખ્યું. ધ્રુત રથ ચરણો ભ્યાયા શરદ. કેમ દોડ્યા? હરિરીવ. હરિ એટલે ભગવાન, હરિનો બીજો અર્થ સિંહ થાય. હરિ એટલે સિંહ. આપણા કાઠિયાવાડમાં કવિઓએ સિંહને હરિયલ કીધો છે. હરિયલ ઘેર ન હોય જેના ફળિયામાં કુંજર ફરે. અને પછી વયની વાટું ન હોય કેહરી બચ્ચા અને કાગડા. એટલે હરિ એટલે સિંહ. સિંહ જે મૃગનો શિકાર કરવા માટે દોડે, પ્રભુ એમ તમે મને મારવા દોડ્યા હતા, પણ તમારી નજર તો જુઓ પ્રભુ, આપે કેવી કૃપા કરી છે.